તો શું નામ તમારું બાપુ?
હમ હરદીપ.
હા, શું કરો રે તમે?
ફરી ઉતોડી છે.
શેની ફર્યું?
મગની.
મગની ને બીજી?
બીજે ચોરાણ.
ચોરાની. બરોબર, મગની ને ચોરાની ફર્યું, બરોબર. હમ હમ કયું ગામ તમારું?
ભરૂડિયા.
બરોબર. અત્યારે ક્યાં છીએ આપણે?
આપણે મારા મામાના ખેતરે હે.
બરોબર, મામાના ખેતરે છીએ કે ફુવાના ખેતરે છીએ?
કુવાના ખેતરે.
હા, ક્યાં છીએ આપણે અત્યારે? છાડુરા નહીં?
છાડુરા.
આ આ આ શેની ફર્યું છે? આ આ જો તો, આ શેની ફર્યું?
મગની.
આ મોટી મોટી છે એ ચોરાની ફર્યું છે નહીં?
હમ ચોરાની.
બરોબર. તો બીજું શું શું છે આ તમારી વાડીમાં? ચીબડાય છે એમ? ચીબડાય છે સહદેવસિંહ? આ રહ્યા જુઓ,
ચીબરા હે.
આ રહ્યો તો.
એ ખાવાના આપણે.
આ આપણે ખાસું તે.
કયા ચીબરા?
હે,
કયા ચીબરા?
એક ચીબડો ઈ છે, બીજો હજી ગોતો તો મળી જાય તો. અહીંયા જુઓ તો, એ તો કાચો છે.
આર્યો. આ તમે ચાલો.
હા, હું ચાલુ. બરોબર.
બીજો.
તો આ રહ્યો પાકો, અહીંયા આવતા રહ્યો, ફૂલ લાલ ટમેટા જેવો. આ રહ્યો, તોડો.
આ તો ઓકે. ઓહે, હા ચાલો. હા, કેટલી બધી ફરી. પેલા તો આ ધોવો રોહે.
આ એને ધોઈ નાખશું આપણે. તોડો એને, તોડો. તૂટી ગયો ને?
હમ
પછી ચાકુથી સાફ કરી ને આપણે કાકો ભત્રીજો શું કરશું?
હમ હું ખાહું. ખાશું.
તો હવે હાલશું આપણે.
હમ.
હે?